મિત્રો, ગુજરાતીઓનું પ્રાણ પર્વ એટલે પતંગ પર્વ, જે નજીકમાં જ આવી રહ્યું છે. ભારતીય સંસ્કૃતિએ જેટલું આપણને આપ્યું છે એવું ભાગ્યે જ અન્ય કોઈ સંસ્કૃતિએ આપ્યું હશે. પતંગ પર્વને આપણે Makarsankranti અને ઉત્તરાયણથી ઓળખીએ છીએ, પરંતુ તમે જાણો છો આ બંને વાત અલગ છે. આપણે જાણીએ છીએ કે સૂર્ય 12 મહિનામાં 12 રાશિમાં પરિભ્રમણ કરે છે. સૂર્ય આખા વર્ષ દરમિયાન 12 રાશિમાં પરિભ્રમણ કરે છે. જ્યારે સૂર્ય ધન રાશિમાં પશ્ચિમ વેધિકામાં પ્રવેશ કરે, કે જ્યાં શનિનું પણ સ્થાન છે, ત્યારે આ મહિનાને આપણે ધનુર્માસ કે ધનારકના નામથી ઓળખીએ છીએ. આ માસ દરમિયાન સૂર્યના કિરણો અતિ વક્ર ગતિએ પડતા હોય છે, એટલા માટે આપણે આ માસ દરમિયાન માંગલિક કાર્યો નથી કરતા. કહેવાય છે કે આ માસ દરમિયાન મહાભારતનું યુદ્ધ થયેલું અને મહાત્મા ભીષ્મએ માંગલિક કાર્યો આ મહિનામાં વર્જ્ય હોવાને કારણે પોતાના પ્રાણ શરશૈયા ઉપર ટકાવી રાખ્યા હતા. આ રીતે જોઈએ તો મૃત્યુ પણ એક માંગલિક ઉત્સવ જ થયું, કે જેને આપણે અશુભ ગણાવીએ છીએ. ત્યાર પછી સૂર્યનું ઉત્તર તરફનું અયન, કે જે હંમેશા 22 ડિસેમ્બરે હોય છે, તેને uttrayan કહેવામાં આવે છે. અને સૂર્યનું મકર રાશિમાં સંક્રમણ, કે જે 14-15 જાન્યુઆરી આસપાસ થતું હોય છે, તેને આપણે Makarsankrantiથી ઓળખીએ છીએ. આ એક ખગોળીય ઘટના છે જેને આપણે ધરતીવાસીઓ uttrayan અને પતંગ પર્વથી ઉજવીએ છીએ, એક ઉત્સવ રૂપે ઉજવીએ છીએ. તો મિત્રો, આ બંને ઘટના અલગ છે. કદાચ વર્ષો પૂર્વે એવું બન્યું હોય કે એક સાથે આ બંને ઘટના બની હોય અને આપણે uttrayan અને Makarsankrantiના નામે ઓળખીએ, બની શકે. જો કે આજે આવી બાબતો સાંભળવી અને સમજવી એના માટે કોઈ પાસે સમય પણ નથી. તો વાસી છતાં સુવાસી એવી uttrayan પતંગ પર્વની આપ સર્વેને શુભેચ્છા. આભાર.